શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય – 3 કર્મયોગ. બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે શ્લોક 11થી શ્લોક 30 સુધી આત્મતત્વ સમજાવી સાંખ્ય યોગનું પ્રતિપાદન કર્યું. પછી શ્લોક 39થી શ્લોક 53 સુધી સમત્વ બુદ્ધિરૂપ કર્મયોગ દ્વારા પરમેશ્વરને પામેલા સ્થિત પ્રજ્ઞ સિદ્ધ પુરુષના લક્ષણ, આચરણ અને મહત્વનું પ્રતિપાદન કર્યું. તેમાં કર્મયોગનો મહિમા કહેતા ભગવાને 47મા અને 48મા શ્લોકમાં કર્મયોગનું સ્વરૂપ બતાવી અર્જુનને કર્મ કરવાનું પણ કહ્યું. જ્યારે 49મા શ્લોકમાં સમત્વ બુદ્ધિરૂપ કર્મયોગની અપેક્ષાએ સકામ કર્મનું સ્થાન ઘણું નીચું બતાવ્યું અને 50મા શ્લોકમાં સમત્વ બુદ્ધિયુક્ત પુરુષની પ્રશંસા કરી અને અર્જુનને કર્મયોગમાં જોડવા કહ્યું. જ્યારે 51મા શ્લોકમાં સમત્વ બુદ્ધિયુક્ત જ્ઞાની પુરુષને પરમપદની પ્રાપ્તિ થાય તેમ પણ જણાવ્યું. આથી અર્જુન બરાબર નિશ્ચય કરી શક્યો નહીં, તેથી ભગવાન પાસે તેનું વધુ સ્પષ્ટીકરણ કરાવવા તથા પોતાનું નિશ્ચિત કલ્યાણ જાણવાની ઈચ્છાથી અર્જુન પૂછે છે, હે જનાર્દન, કર્મ કરતા જ્ઞાનને જો આપે વધારે સારું માન્યું છે તો હે કેશવ, આપ મને ઘોર કર્મમાં કેમ જોડો છો? આપ આવા ભેળસેળવાળા વાક્યોથી મારી બુદ્ધિને મૂંઝવણમાં નાખતા હોવ એવું મને લાગે છે. તો જ્ઞાન અથવા કર્મ એક વસ્તુ નિશ્ચિત કરીને કહો કે જેથી હું કલ્યાણ પ્રાપ્ત થાઉં. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નિષ્પાપ, આ લોકમાં જ્ઞાનયોગ વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે યોગીઓની એમ બે પ્રકારની નિષ્ઠા મેં પૂર્વે તને કહી છે. મનુષ્ય કેવળ કર્મો ન કરવાથી મારા નૈષ્કર્મ ભાવને પામતો નથી, તેમજ કેવળ કર્મોના ત્યાગથી સિદ્ધિને પ્રાપ્ત થતો નથી. વળી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી, કારણ કે પ્રકૃતિના ગુણોથી બંધાયેલા સર્વને પરવશપણે પણ કર્મો તો કરવા જ પડે. જે મૂઢાત્મા કર્મેન્દ્રિયોને વશ કરી મન વડે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી ઢોંગી કહેવાય છે. પરંતુ હે અર્જુન, મન વડે ઇન્દ્રિયોને વશ કરી ફલાશક્તિ રહિત થઈ જે કર્મેન્દ્રિયો વડે કર્મયોગનો આરંભ કરે છે તે અતિ શ્રેષ્ઠ છે તેમ હું માનું છું. તું ઇન્દ્રિયો નિયમમાં રાખી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું વધારે સારું છે અને કર્મ નહીં કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. હે કૌંતેય, યજ્ઞ માટેના કર્મો વિનાના બીજા કર્મોથી આ લોક કર્મરૂપ બંધનવાળો થાય છે.
માટે હે અર્જુન, તું ફલાસક્તિ ત્યજી તું યજ્ઞ માટે કર્મ કર. પૂર્વે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને બ્રહ્માએ કહ્યું કે આ યજ્ઞ વડે તમે વૃદ્ધિ પામો અને એ તમારી ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરનારો થાય. આ યજ્ઞ વડે તમે દેવોને સંતુષ્ટ કરો અને તે દેવો તમને સંતુષ્ટ કરે અને આમ પરસ્પર સંતુષ્ટ કરતા તમે પરમ કલ્યાણને પામશો. કેમ કે યજ્ઞ વડે સંતુષ્ટ થયેલા દેવો તમને ઈચ્છિત ભોગો આપશે, પરંતુ તેમણે આપેલા ભોગો તેમને નહીં આપીને જે પોતે જ ભોગવે છે તે ચોર છે. યજ્ઞમાંથી વધેલો જમનાર સત્પુરુષો સર્વ પાપોમાંથી મુક્ત થાય છે, પરંતુ જે પાપીઓ પોતાના કારણે રાંધે છે તેઓ પાપ જ ખાય છે. અન્નથી પ્રાણીઓ થાય છે, વરસાદથી અન્ન થાય છે, યજ્ઞથી વરસાદ થાય છે અને યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે. કર્મને વેદથી ઉપજેલું તું જાણ. વેદ પરમાત્માથી ઉત્પન્ન થાય છે, માટે સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા હોય છે. હે પાર્થ, એમ આ લોકમાં પ્રવર્તેલા ચક્રને જે અનુસરતો નથી તે પાપી જીવનવાળો તથા ઇન્દ્રિય લંપટ હોય વ્યર્થ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ તૃપ્ત અને આત્મામાં જ સંતુષ્ટ રહે છે તેને બીજું કંઈ કરવાનું રહેતું નથી. આ સંસારમાં કરેલા કે નહીં કરેલા કર્મથી તેને કોઈ સ્વાર્થ હોતો નથી, તેમજ તેનો સર્વ પ્રાણીઓમાં કોઈ સ્વાર્થનો સંબંધ નથી. માટે ફળમાં આસક્ત થયા વિના નિરંતર કર્તવ્ય કર્મ તું સારી રીતે કર, કેમ કે આસક્તિ રહિત થઈ કર્મ કરતો પુરુષ મોક્ષ પામે છે. જનક વડે કર્મ વડે જ સિદ્ધ પામ્યા છે. લોક સંગ્રહ જોઈને પણ તું કર્મ કરવા યોગ્ય જ છે. શ્રેષ્ઠ મનુષ્ય જે જે આચરણ કરે છે તેનું અનુકરણ બીજા લોકો કરે છે. તે જેને પ્રમાણે બતાવે છે તેને અનુસાર લોકો વર્તે પણ છે. માટે હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કંઈ કરવાનું નથી કે નહીં મેળવવાનું નથી, છતાં હું દરેક કર્મમાં વર્તતું જ છું. કેમ કે જો હું સાવધાન થઈ કર્મમાં ન વર્તું તો હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગને અનુસરે. એથી જો હું કર્મ ન કરું તો આ લોકો નાશ પામે અને હું સંકરતાનો અર્થાત અવ્યવસ્થાનો કર્તા થાઉં અને આ પ્રજાનો નાશ કરું. માટે હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીઓ જેમ કર્મ કરે છે તેમ લોક સંગ્રહ કરવા ઈચ્છતા વિદ્વાન પુરુષે અનાસક્ત થઈ કર્મ કરવું. વિદ્વાન પુરુષે કર્મમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભેદ ન ઉપજાવવો અને પોતે જ્ઞાનયુક્ત થઈ સારી રીતે કર્મ કરતા રહી અજ્ઞાનીઓ પાસે સર્વ કર્મો પણ કરાવવા.
સર્વ કર્મો પ્રકૃતિના ગુણો વડે કરાય છે, છતાં અહંકારથી મૂઢ થયેલા ચિત્તવાળો હું જ કર્તા છું એમ માને છે. હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનારો તો આ ગુણો ગુણોમાં વર્તે છે, અર્થાત ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પ્રવૃત્ત થાય છે એમ માની આસક્ત થતો નથી. પ્રકૃતિના ગુણો વડે મોહ પામેલા મનુષ્ય ગુણ તથા કર્મમાં આસક્ત થાય છે. પૂર્ણ નહીં વસ્તુ જાણનાર તે અજ્ઞાનીઓને પૂર્ણ જ્ઞાનીએ ચલિત ન કરવા. આત્મનિષ્ઠ ચિત્ત વડે બધા કર્મો મારામાં અર્પણ કરી ફલાશક્તિ રહિત, મમતા વિનાનો અને શોક રહિત થઈ તું યુદ્ધ કર. જે મનુષ્ય મારા આ મતને દોષ બુદ્ધિથી રહિત થઈને શ્રદ્ધાથી આચરે છે તેઓ પણ કર્મના બંધનથી મુક્ત થાય છે. પરંતુ જેઓ આ મતમાં દોષારોપણ કરી મારા આ મત પ્રમાણે ચાલતા નથી તે મૂર્ખાઓને તું બધા જ્ઞાનમાં મૂઢ અને નષ્ટ થયેલા સમજ. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ સ્વભાવ અનુસાર ચેષ્ટા કરે છે, બધા પ્રાણીઓની પ્રકૃતિને અનુસરે છે. એમાં પ્રકૃતિનો નિગ્રહ કરીને શું કરી શકાશે? પરંતુ પ્રત્યેક ઇન્દ્રિયને પોતાના વિષયમાં રાગ દ્વેષ રહેલા છે. તે રાગ દ્વેષને વશ ન થવું, કારણ કે તે બંને મનુષ્યના કર્તવ્ય માર્ગમાં વિઘ્ન કરનારા શત્રુઓ છે. બીજાનો ધર્મ આચરવો સહેલો હોય અને પોતાનો ધર્મ વિગુણ હોય તો પણ પોતાનો જ ધર્મ વધુ કલ્યાણકારક છે. પોતાના ધર્મમાં મરણ આવે તે પણ કલ્યાણકારક છે, પરંતુ બીજાનો ધર્મ તો ભયપ્રદ છે. આ સાંભળી અર્જુન બોલ્યા, તો પછી હે કૃષ્ણ, મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ બળપૂર્વક જોડવામાં આવ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવતા કહે છે કે રજોગુણથી ઉત્પન્ન થનારો આ કામ જ ક્રોધ છે. આ ઘણું ખાનારો અને મહાપાપી છે. આ સંસારમાં એને તું વેરી માન. જેમ ધુમાડાથી અગ્નિ, મેલથી આરસી અને ઔરથી ગર્ભ ઢંકાય છે, તેમ આ કામ વૃત્તિ વડે આ જ્ઞાન ઢંકાયેલું છે. હે અર્જુન, કદી ન તૃપ્ત કરી શકાય એવો આ કામરૂપી અગ્નિ નિત્યનો શત્રુ છે. જ્ઞાનીનું જ્ઞાન એનાથી ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આના આશ્રય સ્થાન કહેવાય છે. આ કામ એમના વડે જ્ઞાનને ઢાંકી દઈ જીવાત્માને મોહ પમાડે છે. માટે હે ભરત શ્રેષ્ઠ, તું પ્રથમ ઇન્દ્રિયોને વશ કરી જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ પાપી કામનો નાશ કર. અને શરીરથી ઇન્દ્રિયોને પર કહે છે, ઇન્દ્રિયોથી મન પર છે, મનથી બુદ્ધિ પર છે અને બુદ્ધિથી જે પર છે તે છે આત્મા. માટે હે મહાબાહો, એમ આત્માને બુદ્ધિથી પર જાણી બુદ્ધિ વડે મનને વશ કરી આ કામરૂપી દુર્જય શત્રુનો તું નાશ કર.
આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.